સારા પ્રતાપ તમારા ને તમારા ભગવાનના, અને આ દેવાવાળાને માતાજી સુખી રાખશે.
હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધાય? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરો રાખી પ્રાર્થના કરી છે. તો આજે આપણે જસદણ ગરીબ પરિવાર માટે ગોમતીબેન છે અને બટુકભાઈ છે, તેમની માટે આપણે કરિયાણું લઈને જવાનું છે કે દિવાળીનો તહેવાર છે એટલે ઘણા બધા લોકોને એમ થાય કે અમારે કઈ રીતે દિવાળી ઉજવવી કે કઈ રીતે ખાવું, કઈ રીતે પીવું. તેમને રોજે રોજ માંગીને પછી 50 રૂપિયા ભેગા કરીને એ રીતે એમનું જીવન ચલાવે છે. બટુક દાદાને બે પગ પણ કપાઈ ગયેલા છે, તો તેમને આપણે 1000 રૂપિયાનું કરિયાણું દઈશું અને એમની દિવાળી શુભકામના ભગવાન માતાજી હાજર ન રાખે એવી પ્રાર્થના કરવી છે. તો ચાલો, આ એરિયામાં ઝૂંપડપટ્ટી એમને ઘણા ટાઈમથી ચારક વર્ષથી ઝૂંપડું રાખીને છે. આપણે એમની પહેલી પણ મુલાકાત કરી હતી અને પહેલી વખત કરિયાણું દેવા જવાનું છે. તો આપણો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયોને સાથ સપોર્ટ આપતા રહેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો આપણે જઈએ, અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. ગોમતીબેન અને બટુકભાઈ 4 વર્ષથી આ ઝૂંપડામાં રહેશે અને એમને કરિયાણું દેવાનું છે. તો મારી હારે અભિજીત રાજપરા છે અને આજે બધા અમારા બાળકો પણ ખુશ છે. આપણે મિત્રો દિવાળી તો ઘણા બધા લોકો કરતા જ હોય, આપણે એક એવા ગરીબ પરિવાર માટે એમને કરિયાણું દેવાનું છે. અને આ જે કાંઈ 1000 રૂપિયા જે કાંઈ અમારે દાન આવ્યું એસપી ફાસ્ટફૂડ જસદણ તરફથી આવ્યું છે, હિતેશભાઈ તરફથી, તો એમને આજે કરિયાણું પોગાડવાનું છે. તો ચાલો એમને ઘરે જઈએ, અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. અત્યારે દાદા પણ આવી ગયા છે. સવારના એમને માંગવા આવી જાય, રૂપિયો 2 રૂપિયા 5 રૂપિયા દે અને 3 વાગ્યા સુધી આવે એટલે એમની જો સાયકલ છે, એમના બે પગ કપાઈ ગયા છે, તો એમની માટે આપણે મદદરૂપ થવાનું છે. અને મારી સાથે બધાય બાળકો આવ્યા છે, બધા જો નાના મોટા બધાય બાળકો, એમને પણ ઘણો બધો આનંદ આવી ગયો છે કે દિવાળી ઉપર અમારા એક ગરીબ પરિવારને કરિયાણું આપવા આવ્યા છે. તો બધા અમને સાથ સપોર્ટ બાળકો દેશે, મોટા ભાઈઓ પણ છે. તો ચાલો આપણે તેમની પરિસ્થિતિ જોઈએ અને એમનું ઝૂંપડું વરસાદ તડકો ટાઈટ ગમે તે આવે એમના અંદર દાદાને બધું કઈ રીતે રહેશે એ પણ તમને બતાવીએ કે કેવી પરિસ્થિતિમાં રહેશે. અને એમનું આ એક સાયકલ છે, એમને બે પગ નથી, તો તે પણ એમની પાસે જાણશું. તે પહેલાં આપણે એમની માટે કરિયાણાની કીટ આપી છે તે પણ આપી દઈએ. અને અત્યારે જો દાદાની અંદર બેઠા છે, તો ચાલો તમને બતાવીએ કે કેવી કેવી પરિસ્થિતિમાં એ પણ ઝૂંપડામાં રહે છે.
તો મિત્રો, અત્યારે આપણે જો આ બટુક દાદા છે, એમને બે પગ પણ નથી. રોજે રોજ સવારમાં થોડું ઘણું માંગવા આવે છે તો 100-200 રૂપિયા ભેગા થઈને એમનું ગુજારણ હકાલે છે. તો આપણે એમને 10-15 દીનું કરિયાણું આપીએ છીએ અને એમને પરિવાર પણ જો દુઃખી છે, કારણ કે બાળકો છે નાના નાના, એમના દીકરાના એ પણ અપંગ છે. અમારા ગોમતીબેનને પણ સુવાસની તકલીફ છે બહુ. તો આપણે એમની માટે આ કરિયાણું આપ્યું છે. તેમાં શું શું છે આપણે કહી દેવી. લોટ છે, તેલ છે, ખાંડ છે, સા છે, મગદાળ છે, ચોખા છે, એક સાબુની બાંધો છે, મરચું છે, હળદર છે, નમક છે, ચણા દાળ છે, ધાણા જીરું છે, નાન ખટાશ, મગ અને ચણા. દાદા, આટલી વસ્તુ તમને આપી છે, કારણ કે પૈસા તો ઘણા બધા હવને વાલા લાગતા. મારે 1000 રૂપિયા હોટલનો વિડીયો બનાવ્યો હતો, એમને મને આપ્યા છે, તો મેં તમને યોગદાન કર્યું છે. હિતેશભાઈ આપણે SP fast food hotel Jasdan bypass રોડે બનાવ્યું છે, તેમને આ તમને બધું લઈ દીધું છે. મેં તો તમને લઈને ખાલી દેવા જ આવ્યો છું, એટલે એમને પણ આશીર્વાદ મળે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને તમારા ગરીબ પરિવારને આ બધું આપે તો એમને પણ એમ થાય કે અમે પણ દિવાળી એક સારી એવી ઉજવી છે, કારણ કે દિવાળીમાં હજારો રૂપિયાના ફટાકડા ફોડી નાખતા હોય અને આપણે આ કોઈ ગરીબ પરિવારને 1000 રૂપિયાનું યોગદાન કરવી તો પણ એક સારું છે. તો મિત્રો, એવું કાંઈ ન હોય કે આપણે 100, 200, 500 રૂપિયાનું વસ્તુ પણ ન દઈએ કે કોઈ એવા તમારી બાજુમાં એક નાના પરિવાર રહે તો એમને પણ 100-200 રૂપિયાની મદદ કરો. કેટલા વર્ષથી દાદા તમે આવી રહ્યો છો એ બધું આપણે માજીને પણ જરાક પૂછ્યું, તો એમને આટલું કરિયાણું આપ્યું છે. અને તમારે દિવાળી ઉપર જે કાંઈ બનાવવું હોય, દાળ ભાત, ખીચડી, રોટલી, શાક છે, તો એમને આપણે શુભ શુભકામના દિવાળી, હેપી દિવાળી દાદા. અને ભગવાન માતાજી સુખી રાખે એ પ્રાર્થના કરી છે. બાળ બસા માટે પણ જો આપણે નાના નાના છોકરા છે કે એમને આપણે ફટાકડા ફોડવાનું બહુ મન થાય કે આપણે આવીએ. શું તારું નામ છે? અરુણને કે ફટાકડા લે છે, ફટાકડા નથી પણ આપણે એમને માટે ભાઈ બહેન માટે જો ફૂલઝર લાવી છે, ભલે એ 10-20 રૂપિયાની હોય મિત્રો, તો એમને પણ એક રાજી થાય. તો મિત્રો, જો અરુણ છે, તાર બેનનું નામ શું છે? પાયલ. અમારા પાયલ બેન છે, તો એમને એમ થાય કે અમારે પણ દિવાળી કરવી છે, એટલે કે ફટાકડા લેતા હોય. ફટાકડા તો આપણે જો એમની માટે ફૂલઝર આવ્યો છે. તમારા બાળકો પણ રાજી થઈ ગયા છે. અને આપણે દાદાને થોડી ઘણી પૂછ્યું કે આપણે કેટલા ટાઈમથી આમાં રહ્યો છો, અને માજીને પણ પૂછ્યું કે કેટલા વર્ષથી એમને દવા ચાલુ છે. અને કોઈ પણ માણસને મદદ કરી હોય તો આપણે આવા લોકો સુધી પહોંચાડી દઈશું. અને કોઈ પણને જાહેરાત કરી હોય તો 1000, 2000, 500 રૂપિયા આપો તો આવા આપણે ગરીબ માણસોને પણ દઈ શકશું. કારણ કે આપણે તો એક હીરા ઘાવાનું કામ કર્યું છે, 500-800 રૂપિયાનું કામ કર્યું છે, પણ આપણે રજાનદી વિડીયો બનાવી છે અને આવા ગરીબ પરિવારને સેવા કરવી છે, આવાના આશીર્વાદ લેવી છે. ભગવાન માતાજી અમારા ભોળાનાથ કુદરત અમને ઘણું બધું દઈ રહ્યા છે, કારણ કે આપણે નાના માણસોને ગમે ત્યારે કામ આવી તો પણ એ પણ આપણને આશીર્વાદ મળી જાય તો પણ એક ભગવાન માતાજીની દયા છે. તો આપણે દાદા પાસે પણ થોડુંક સાંભળશું. ગોમતીબેનને ઘણા ટાઈમથી સુવા ચડે. માજી, તમે આ કેટલા વર્ષથી આ ઝૂંપડામાં રહ્યો છો?
આમાં રહે 3-4 વર્ષના.
વરસાદ આવે, તડકો આવે, ટાઈટ હોય, ગમે ત્યારે
બધું પલળી જાય તોય લીલામાં સુઈ રહીએ આમ નામ.
નહીં ગોદરું કે નહીં ગાભો, જો આ પૈરા બે ત્રણ ઓછા અને આમાં ને આમાં પૈરું રહેવાનું.
તો આ વસ્તુ અમે તમને આપી છે અને દિવાળી છે, અમે ઘણા બધાને હજારો રૂપિયા વાપરતા હોય મારી.
હા, અમને આનંદ થયો ભાઈ, અમને આનંદ થયો. કહું હું આટલું દીધું ને તોય અમને આનંદ થયો. સારા પ્રતાપ તમારા ને તમારા ભગવાનના, અને આ દેવાવાળાને માતાજી સુખી રાખશે.
આપણે આ એક હોટલ બનાવી છે બાઈપાસે, જમવાની હોટલ બનાવી છે, એમના તરફથી 1000 રૂપિયાનું કરિયાણું તમને આપ્યું છે.
હા
આપણે એમનો વિડીયો બનાવ્યો હતો તો આપણને એમ થયું કે આપણે એક સેવા કરવી છે. તે અમે દાદા ઘણીવાર મને અવારનવાર મળતા હોય એટલે મેં એમને વાત કરી હતી.
હા,
દાદા તમારે પગની તકલીફ કેટલા ટાઈમથી છે? આ
આ પગની તકલીફ તો મારે 4 વર્ષ થયા કે ભાઈ ને 4 વર્ષ
તકલીફ તો ઘણા વરેની છે.
પેલા તકલીફ તો પહેલી વર્ષ હવે બે પગમાં છે તકલીફ.
શું થયું હતું? શું
કપાસી હતી હું,
કપાસી.
એમાંથી કાપવા પડ્યા?
હા
હા, આવી કપાસી હતી આવી. જો હવે હાથવાળી કઈ કપાસ, એવી કપાસી હતી,
પહેલાં તમારે સાયકલ પણ નથી, આમ ઓલા એમના આમ ખાલી ઓલા હેઠે કપડાં રાખીને હાલતા.
પગે હાલતા.
હા
હું તમને તેદુનો ઓળખું છું.
હા,
અત્યારે એમને સાયકલ પણ આપી દીધી છે એટલે બહુ સારી વાત છે દાદા.
એ સાયકલ આપણે હીરાવાળા ભરતભાઈ, હે ભરતભાઈ પટેલ, એના છોકરા છે, એના છોકરા લીધી ભરતભાઈ એને.
હા હા, વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. તો સાયકલ લઈને તમે ઘણી બધી જગ્યાએ હરી ફરી શકો, તમને કોઈ ખાવાનું
હા,
ના, બે જ જગ્યાએ જઈએ, બે જ જગ્યાએ ત્યાં અને બસ, બીજે ક્યાંય નહીં.
આપે
કોઈ દુકાન અહીંયા જ બેઠો રહો ખોલી,
આખો દી એની જ રે
અહીંયા જ બેઠો. અહીંયા આજે 100-150 રૂપિયા આવે, પેલા તો ગીર બપોર ગીરાવતો રહો.
તો ચા પાણીના ને એના.
તો આ દિવાળી ઉપર આટલું થોડું ઘણું અમે ભગવાન માતાની દયાથી આ બધું તમને પહોંચાડ્યું છે દાદા.
બે તમારા રૂડા પ્રતાપ.
અમને પણ એક આનંદ થયો કે આ દિવાળી તો અમે ઘણા વર્ષથી મારું આ યુટ્યુબ ચેનલમાં જેદુના વિડીયો ઉતર્યા પેલું કરિયાણું તમને દઉં છું. અને કોઈ પણ આવું દાન કરવું હોય તો આપણા મોબાઈલ નંબર પર નીચે આપેલા છે મિત્રો, તો એમાં પણ ફોન કરી દેજો.
હા
આપણે આવા કોઈ ગરીબ માણસો હોય, ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, એમને આપણે સેવા કરવી છે. દાદા ખૂબ ખૂબ ધન્યવાદ.
હા,
અને દિવાળીથી શાંતિથી બાળકોને ખાઈ પીને આનંદ કરજો અને અમે તમારી સેવા કરી છે.
હા,
મહાદેવ ઘણું બધું અમને આપે એવી પ્રાર્થના કરવી છે.
ભગવાન.
એ કચ્છની આશાપુરામાં તમારી આશા પૂરી કરે, બીજું અમારે કઈ વાત નથી.
કાંઈ દાદા નહીં, કાંઈ વાંધો નહીં, હું તમારો દીકરો જ છું, તારે કાંઈ એવું રોતા નહીં.
કચ્છની મારી આશાપુરામાં તમારી આશા પૂરી કરે, તમારી તમન્ના પૂરી કરે.
હું તમને 2 વર્ષથી બસ દાદા બસ
એ હોય, બીજી તો મારી તાકાત નથી કઈ.
તમારા આશીર્વાદ મળે તો બસ અમારી જિંદગી જો એક આ પક્ષીઓની સેવા કરી છે અને તમારા ગરીબ માણસોના આહુડા અમે નૂસીએ છીએ, તો અમારે તો 1000 રૂપિયા તો અમને પણ વાલા લાગે છે. મારી કાંઈ રોવાનું ન હોય અને ગમે ત્યારે જરૂર પડે તો અમે પણ તમને પગી એટલે બને એટલી મહેનત કરશું. તમારે કોઈ એવું ચોમાસું હોય તો તમને કાગળ પણ લઈ આપશું, ઝૂંપડું પણ બનાવી આપશું. આપણે કોઈ ઘણા ખરા માણસો આપણને એમ કહેશે તમે વિડીયો બનાવવાના, અમે તમને 500 1000 2 રૂપિયા 2000ની તમને અમે પૈસા આપીએ. આપણે આવા વિડીયો આગળ બનાવતા જઈશું તો તમારું ઝૂંપડું પણ બની જશે. એ એક આશા આપણે પૂરી કરીશું દાદા, કે કારણ કે ચોમાસામાં આ બધું પાણી આવતું હોય ઘણું હેરાન થતા હોય.
ખાડા ગોળેલા નથી, જો ખાલી એમનો ખાડા નથી ગોળેલા, ખાલી ટેકે એમનો રાખ્યા, એમનો ખાડા નથી ગોળેલા, એમનો ટેક બાંધ્યો આ ખાલી.
તો આપણે ભગવાન માતાજીને પ્રાર્થના કરવી છે, બધાએ થોડો થોડો સપોર્ટ આપો અને કોઈ પણ દુકાનોની જાહેરાત કરી હોય, કોઈ પણ કાંઈ કામ હોય તો આપણા મોબાઈલ નંબર આપેલો છે મિત્રો. હવે એક ગરીબ માણસોના ઝૂંપડા બનાવી દે તો એમને પણ એક આત્માને શાંતિ થાય કે અમારી માટે પણ એક સારી એવી રહેવાની વ્યવસ્થા. આપણે મકાન તો ઘણા બધા કરોડો રૂપિયાના બનાવતા હોય, પણ આપણે બહુ 500 1000 રૂપિયા આમાં એમની માટે વાપર્યું તો પણ એક યોગદાન એક સારું દાદા. તો તમારે આશા થઈ જાય છે. હું પ્રાર્થના કરું છું કે ભગવાન માતાની દે તમારે ઝૂંપડું પણ નવું બની જાય છે. આપણે એવી ભગવાન પાસે પ્રાર્થના કરવી છે. કરિયાણું દેવા આવ્યા હતા ગોમતીબેન અને બટુક દાદાને. અમને ઘણો બધો સપોર્ટ આપ્યો છે અમારા મિત્ર, અમારા ભાઈ. શું નામ છે તમારું? સુજલભાઈ. તમારું નામ? રવિ. રવિભાઈ. અજયભાઈ. આકાશભાઈ. મિત્રો, આ ચાર ભાઈએ થઈને અમને ઘણો બધો સપોર્ટ આપ્યો, કારણ કે અમને પણ ખબર છે આ 4 વર્ષથી હેરાન થાય છે. તો આપણે એમની માટે કરિયાણું દીધું છે અને આ બધા લોકોએ મને પણ મદદ કરાવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.
જય માતાજી.
દાદાને કરિયાણું બધું દઈ દીધું છે અને બંને કાઉદી આ ઝૂંપડાની અમે મહેનત કરવી છે, કારણ કે એમને માથે કાંટા અને બધું એવું બધું નાખીને થોડું ઘણું રોડવી દીધું છે. તો આવું બધું એમની માટે બનાવ્યું. હવે તો ચોમાસું વહી ગયું, આપણે એવી આશા રાખીએ છીએ કે આવતા યુગમાં એક દાદાને ઝૂંપડું બનાવી દે દાદા, એવી આશા રાખીએ છીએ. તમારી માટે અમે મહેનત કરવી છીએ અને અમારો વિડીયો મિત્રો આગળ વધારજો, શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. થોડો ઘણો સાથ સપોર્ટ આપજો, કારણ કે આપણે એવા ગરીબ માણસોની સેવા કરવી છે. યુટ્યુબ ચેનલમાં Ramesh_Shekh_Official આપણી ચેનલ છે, તો એમાં બધાએ સપોર્ટ આપતા રહેજો. તો આજે ઘણો બધો અમારો વિડીયો બની ગયો છે. ફરી પાછા મળીશું આપણા નવા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.